છો ખેડૂત મિત્રો, મજામાં છો? આજે વીડિયો આપણો આવી રહ્યો છે. આજે છે ચૌદ તારીખ, પણ આજે શું હોય, રજા હોય માર્કેટ યાર્ડમાં. રેડી? તો વિડીયોમાં થોડીક ચારથી પાંચ મિનિટમાં માહિતી દેવાની છે. તમને અત્યારે ભીંડો સોંપવાનું મન થાય તો મારે મને જે લાગ્યું બેસ્ટ વેરાયટી હું બતાવું છું. બેસ્ટ કાકડીની વેરાયટી બતાવી, બેસ્ટ ગુવારની વેરાયટી આગળ વિડીયોમાં બતાવી. પહેલાં વહેલા ચેનલમાં હોય તો બધાને મકર સંક્રાંતિનો પર્વ છે તો બધાને હાર્દિક શુભકામના. ખાસ કરીને હું એક દિવસ અગાઉ ભલે વીડિયો બનાવું, પણ આ વીડિયો આવશે ત્યારે આપણે ઉત્તરાયણનો તહેવાર હશે. રેડી કે નહીં હોય? હશે જ. તો આપણે પણ બધાને હેપી મકર સંક્રાંતિ કહી દઈ. રેડી? હવે તમારે જે કોઈ પણ સમસ્યા હોય એનું સોલ્યુશન આપણે આપવા માગીએ છીએ. પહેલો મુદ્દો તો એ સમસ્યા લઈ લઈએ. રેડી? તમારે કોઈ પણ હોય, તમે ભીંડો બનાવો, છોડ ઉપડતો ન હોય, બધું આપણી પાસે સોલ્યુશન છે. રેડી? એ આપણે છેલ્લે બતાવશું. પેલા ભીંડાની એક વેરાયટી છે. રેડી? એ છે તમે બે ત્રણ વખત વીડિયો, પણ આજે સ્પેશિયલ વીડિયો છે એટલે જોવું તો પડશે. આ છે નવસો સાઠ જર્મન કંપનીનો. રેડી? હવે તમને આખો ઢેગલાનો વકલ બતાવી દો. એક બતાવી છે તમને, આખો બતાવી દીધો. ક્વોલિટી એ રીતની ક્વોલિટી થાય. ડાળ ઉપર કઈ રીતનો બેહે એ પણ તમને બતાવવાનો છે. રેડી? વિડીયોના માધ્યમથી તમને બધી જાણકારી આપણે દેવાની છે આગળ વિડીયોમાં. તો વિડીયોમાં ઠેલા શેત અંત સુધી રહેવાનું છે, એ પણ ખાસ ભૂલવાનું નથી એટલા માટે. રેડી? વિડીયોમાં આપણે આ વેરાયટી ક્યારે સોંપાય, આ આમ વેરાયટી બારે મહિનામાં ગમે ત્યારે સોંપીએ. રેડી? ત્યારે અનુકૂળ આવે છે. રેડી? ચોમાસામાં હાલે, શિયાળામાં હાલે, ઉનાળામાં હાલે, પણ વાતાવરણ શેષ થાય તો થોડો ઘણો આપણે કલર બતાવી, પણ થોડો ઘણો ફેરફાર થાય. વાતાવરણને આભાર છે. રેડી? આ વર્ષે આપણે માવઠું ધાર્યું હતું, પણ માવઠું વિચાર્યું નહોતું પણ આવ્યું. એટલે એવું છે, વાતાવરણને થાય તો પછી આમાં તમે ધાર્યું કે ભાઈ આ તો મેં તો સોય પણ છોડો હોય જ, તો એ કુદરતી આફત કહેવાય. તો આવી પણ એવી આપણને થોડી ખબર હોવી જોઈએ. એ કુદરતી આફત સામે કોઈ પણ બિયારણ ટકવાનું નથી. પછી આ પિસ્તાલીસ પાંચ હજારનું કિલો, દસ હજારનું કિલો ભીંડો પણ બિયારણ આવતો હોય. એટલે આ એક વસ્તુનું ખાસ યાદ રાખવાનું. એટલે આ તમારી એવી સમસ્યા હોય એનું મેં એમનું ડાયરેક્ટ સોલ્યુશન આપી દીધું છે. હવે બીજો વાત આવે, મારે તેલિયો ગુવાર બનાવો, ખરડ ગુવાર નથી, તેલિયો ગુવાર. રેડી? વિડીયોમાં વાત કરીએ એમ આ છે તેલિયો ગુવાર. કયો? ત્રણસો તેત્રીસ ઈસ કંપનીનો હજી ભીંડો હશે એનો. રેડી? આ વસ્તુ સારી છે. રેડી? આ તમને વાવેતર કરવાનું મન થાય તો વાવેતર કરી શકો છો. રેડી? અને જ્યારે તમારે વાવવો હોય ત્યારે અહીંથી જે ઓલાની ઘોડે ચોમાસું, ઉનાળું ગમે ત્યારે, પણ ઠંડીમાં કોઈ પણ શાકભાજી અત્યારે જાન્યુઆરીની પચીસથી વીસ તારીખ સુધી ઠંડી હળવી પડે ત્યાં કોઈ પણ શાકભાજીનું વાવેતર કરવાનું ટાળજો. એવું મારી ખાસ એક તમને સૂચના છે. કોઈ વધારે કોઈ સૂચના નથી, પણ એક અત્યારે જ્યાં સુધી ઠંડી રહે ત્યાં સુધી ભીંડો આગળ બતાવી અને આ ગુવાર હમણાં અઠવાડિયું દસ દિવસ તમને લાગે કે મારી એરિયામાં હવે થોડી ગરમી જેવું હવામાન લાગે છે તો વાવેતર કરજો, બાકી ત્યાં સુધી ટાળવાનું છે આપણે. હવે આગળ આપણે એક કાકડીની વેરાયટી બતાવવાની છે, એ પણ આપણે આગળ બતાવીએ. હવે ખેડૂત મિત્રો, તમને ભીંડા ગુવાનો બિયારણ બધું. હવે આપણે કાકડી કોઈને સોંપવાનું મન થાય, અત્યારે જે હાલે છે રેડી બાર અઢાર કરીને. આ કાકડીની વિશેષતા બહુ સારી છે, આગળ વિડીયોમાં વાત કરશું. પહેલાં કઈ રીતની ક્વોલિટી થાય એ પણ આપણે થોડુંક જોઈ લઈએ. રેડી? વકલ બતાવી દઉં, ઢગલો જોઈ લીધો, પછી કઈવડી સાઇઝ થાય એ પણ સાઈડમાં બતાવેલું છે. રેડી? આ કાકડી પાંત્રીસથી ચાલીસ દિવસે સરી છે. બાર અઢાર દેશી કાકડી બિયારણ છે. કયું? દેશી કાકડીનું બિયારણ છે. રેડી? તમને એક જ વિડીયોમાં ત્રણ વેરાયટી અત્યારે જે શાકભાજીમાં વવાય છે, હજી દૂધી વાવેતર કરી શકાય છે એનું છે, પણ એનું અત્યારે આપણે બહુ લાગુ નથી કરવું. પણ હજી મારે જે મુખ્ય માહિતી દેવાની છે તમને, એની માટે મારે સમય થોડોક બચાવીને રાખવાનો છે. હજી વીડિયો ઘણો આપણે આગળ હાલશે, વિડીયોમાં છેલ્લે અંત સુધી રહેવાનું છે. ચેનલમાં પહેલે વહેલા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. હવે આ કાકડીની વિશેષતા પાંત્રીસથી ચાલીસ દિવસે શરૂ થઈ જાય, જ્યારે સોંપ્યું ત્યારે સોંપી શકાય છે. રેડી? ગમે ત્યારે સોંપી શકાય છે. રેડી? ઠંડીની ઋતુમાં ઉગવામાં કેવરાવે એ ખાસ યાદ રાખવાનું. તમે ગ્રો કવરની મદદથી અંદર કદાચ તમને એમ હોય કે ઠંડી પડે છે હું ઉગાડી કહીશ, તો ઠંડીમાંય પણ થઈ શકે છે, પણ વાતાવરણને આધીન રહી છે. રેડી? બધાના વિસ્તારમાં વાતાવરણ અલગ અલગ હોય, આ ખાસ યાદ રાખવાનું, બધાના જિલ્લામાં વાતાવરણ અલગ અલગ હોય. હવે તમે વીડિયો જોવો, તમને મનમાં પ્રશ્ન હોય કે આ બધા મેં બિયારણ જોયા, મારા એરિયામાં મળી રહેશે, શું છે સમસ્યા, એનું એક થોડુંક સોલ્યુશન આપી દઈ. આ ભીંડો છે, આ ગુવાર છે. રેડી? આ ત્રણેય જર્મન કંપનીની વસ્તુ છે. વસ્તુ સ્ટાન્ડર્ડ છે એટલે એક જ કંપનીની બતાવી છે. તમને લાગે છે કે તમે આ કંપની બતાવ્યું આનાથી સારું આવતું એ બિયારણ તમને સોંપવાની છૂટી છે. મને લાગ્યું છે તમે વધારે પ્રમાણમાં ભીંડો કે એવું બનાવવાના હોય તો આ મેં જે ત્રણ વસ્તુ બનાવી છે, ગુવાર છે, ગુવાર છે એ તેલિયો ગુવાર છે, ખરહટ નથી જે દેશી આવે. મારા લોકલ ખેડૂત કોઈ વીડિયો જોયો ભાવનગરમાંથી, તો આ ગુવાર છે એ જે તમે ખરહટ સોંપો, જે આપણે જે કંપનીનો આવતો હોય, આપણે કોઈ કંપની હારે કાંઈ વાંધો નથી, એટલે ખાસ કહી દઉં છું. આ ગુવાર આખો અલગ છે, જે બહારનો પાર્સલ માલ આવે એ ટાઈપની ક્વોલિટી છે, ઓલી એક એક સિંગ તોડે ને એ ટાઈપની. એટલે આ વસ્તુ સારી છે. એટલે તમને એક મનમાં પ્રશ્ન હોવો જોઈએ. કાલે સવારે તમે પ્રશ્ન ફોન કરો, ત્રણ ચાર મિનિટ ફોન હાકો, મને ફોન કરો, અને પછી તમારે છેલ્લે એમ થાય કે સારું આ તો મેં કર્યો તો બીજા ગોવારના બે હાટો, આ તો ગોવાર અલગ નીકળ્યો, એટલે એનું પણ મેં સોલ્યુશન આપી દીધું છે. રેડી? તમે વધારે ગોવાર બનાવતા હોય, રેડી, કોઈ પણ વિસ્તારમાં હોય, પછી તમે ભીંડો બનાવતા હોય વધારે દોઢ બે વીઘાનો, પાંચસો આ સોંપો, જે સોંપતા હોય એ કિલો કિલો સોંપો, પછી મને કહેજો ક્વોલિટીમાં શું ફેરફાર છે. રેડી? વસ્તુ સારી છે, સોંપશો તો અનુભવ થાય, સોંપ્યા વગર કોઈ અનુભવ કાંઈ થવાનો નથી. રેડી? વસ્તુ સારી હોય એની જ આપણે ભલામણ કરશે ખેડૂતના માધ્યમથી. રેડી? આ કંપનીની એક દૂધી સારી આવે છે, પણ એની આજે આપણે માહિતી દેવાની નથી અત્યારે. શા માટે કે થોડું કામ તો થોડુંક બાકી રાખવું, એકારે બધું આપી દઈશું તો પેટ ભરાઈ જાય. પેટ ભરાઈ જાય તો હું જ્ઞાન આપ્યું એને ખબર પડે નહીં પડે, તો બધું તમને જ્ઞાન યાદ રહે નહીં. એનું તમને એક દિવસ સમસ્યામાં આપણે રોજ જે શાકભાજી વીડિયો આવતો છે એમાં એક બે વાર બતાવેલું છે, ન જોયું તો એ જૂના વીડિયો પણ ક્યારેક જોવો પડે. ઘણી વખત આપણે કહીએ છીએ. હવે તમે આ ત્રણેય વસ્તુ વાવી દીધી, કાકડી વાવી દીધી, ભીંડોય વાવી દીધો, તો પછી સમસ્યા હું ખાતર કયું દેવું, એ સમસ્યા આવે ને કે ન આવે? ઘણી જીવાતમાં તો આપણે માસ્ટરી છે બધાને, જીવાત આવે એટલે આપણને ખબર પડે, પણ ટાઈમ ટુ ટાઈમ ખાતર દેવાની વાત આવે અહીંયા આપણે બધા પાછા પડીએ પડી છીએ ને કે નથી પડતા? હા, પડીએ છીએ. તો એની માટેની આપણી પાસે લિક્વિડ ફોર્મમાં ડીપી ખાતર ફોસ્ફરસવાળું. રેડી? પંદર દિવસનો ગોવાર થયો હોય, વીસ દિવસનો થયો, પાણી તમે જ્યારે દેતા હોય, રેડી, આનો કે પંદરથી વીસ દિવસ સુધી રહેશે, પંદર વીસ દિવસે પાછું પાઈ દેવાનું. રેડી? આનાથી એક તો જમીન સુધરે, એ પણ એક સમસ્યાનું સોલ્યુશન આપણે આપી દઈએ તો આ પણ આપણી માટે ફાયદો કરે છે. જમીન અત્યારે સુધારવી બહુ જરૂરી છે. જમીન આપણી બે બરડ, કઠણ કે તમે જે તમારી ભાષામાં કહેતા હોય એવી કઠણ થઈ ગઈ છે કે ન થઈ ગઈ? હા, થઈ ગઈ છે. તો આ વસ્તુ સારી છે. રેડી? હવે અત્યારે ઘણાને એવું હોય કે મારે ગુવારને ભીંડો શરૂ છે, એનો વજન સારો નથી આવતો, એવી સમસ્યા હોય ને તમારે કે ન હોય મનમાં? હા હોય, તો એનું પણ સોલ્યુશન છે આપણી પાસે. એની માટે છે આ ડ્રીપ કે પ્લસ ખાતર. કયું? આવડવા. આ પાવાથી વજનમાં ક્વોલિટી બેમાં ફેર પડશે. લાઇટ નહીં આવતી હોય, લાઇટ આવી જાય. પછી ગાહડીના વજનમાં ફેરફાર થતો, તમને લાગે શીંગ ભોબલી થાય છે, લાઇટિંગ નથી આવતું, તો બધું સોલ્યુશન આનાથી આવી જશે. રેડી? મારે જેટલી માહિતી દેવી હતી મેં મારી રીતે આપી દીધી છે. બહુ વીડિયો આજે અતિશય લાંબો નથી કરતા. તો બધાને જે મકર સંક્રાંતિનો પર્વ છે એની બધાને હાર્દિક શુભકામના. આગળ પણ કીધું હતું, અત્યારે ફરીથી પણ કહું છું, વીડિયો ભલે આપણે તેર તારીખે બનાવ્યો છે પણ આવશે ચૌદ તારીખે. એટલે બધાને ફરીથી મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. રેડી? તો કાલે મળશું નવા વીડિયો નવી માહિતી સાથે ખેડૂત મિત્રો.